tirupati balaji mandir કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર. તિરુમાલા પર્વત પર સાક્ષાત ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. અહીં અવારનવાર ભક્તોની મોટા પ્રમાણમાં ભીડ થાય છે, એટલા માટે એક ટોકન સિસ્ટમ બનાવવામાં આવી છે. જો તમે પણ tirupati balaji દર્શને જવાના છો તો પહેલાં સિસ્ટમ જાણી લો. તો સૌથી પહેલાં જણાવીએ કે મંદિરમાં શરૂ કરવામાં આવેલી ટોકન વ્યવસ્થા ભક્તો માટે બનાવાઈ, જેનાથી ભક્તના ભગવાનના દર્શનમાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય. કારણ કે આજ દિન સુધી અહીં ભક્તોની લાંબી કતારો મોટી સમસ્યા બની છે, જેને લઈને 50 રૂપિયાની ટોકન વ્યવસ્થા શરૂ થઈ. છતાં પણ tirupatiના દર્શન માટે એક દિવસ જેટલો સમય લાગી શકે. ઘણીવાર ભીડ હોય તો 2-3 દિવસ તો પાક્કા સમજી લેજો. 50 રૂપિયા બાદ એક વ્યવસ્થા એવી છે કે જેમાં 300 રૂપિયા આપીને વીઆઈપી ટોકન લેવાનું હોય છે, જેમાં વહેલા દર્શન થવાની સંભાવના હોય છે. 300 રૂપિયાવાળી સિસ્ટમમાં એડવાન્સ બુકિંગ પણ થઈ શકે છે. આ ટિકિટ ઓનલાઈન પણ મળી જશે. સૌથી છેલ્લે તમને જણાવીએ કે દિવ્યાંગ લોકો માટે પણ સ્પેશિયલ દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે વૃદ્ધો માટે પણ અલગ વ્યવસ્થા છે. એ માટે 1400 રૂપિયાનું ટોકન જાહેર કરવામાં આવે છે.